એક કલ્ચર પ્રત્યેક રસોઈ ઘરની અંદર આવ્યું છે, તે એટલે મિક્સ બધી વસ્તુ ખાવાનું કલ્ચર. ઘણી ગૃહિણીઓ ઘઉંને, જુવારને, મકાઈને, બાજરીને, રાગીને, જવને તમામ અનાજો ભેગા કરીને એની રોટલી ભાખરી કે રોટલા બનાવીને પોતાના પરિવારોને, જનોને ખવડાવતી થઈ ગઈ. એને મનમાં એમ છે કે ઘઉંના પોષક તત્વો, જુવારના પોષક તત્વો, બાજરાના પોષક તત્વો, જવના પોષક તત્વો, રાગીના પોષક તત્વો, તમામ પોષક તત્વો એક સાથે મારા પરિવારના તમામ સભ્યોને મળી રહે એના માટે તમામ વસ્તુ મિક્સ કરીને એની રોટલી ભાખરી કરીને જ ખવડાવવું. આ તમામ અનાજો ભેગા કરીને આપણે જ્યારે ખાઈએ છીએ ત્યારે એક વસ્તુના પણ પોષક તત્વો આપણને મળી શકતા નથી, કારણ કે પ્રત્યેક અનાજના ગુણ અલગ છે, સ્વભાવ અલગ છે, તેનો વિપાક એટલે કે ડાયજેસ્ટ થયા પછી તે શું અસર કરશે એ અલગ છે, પ્રત્યેક અનાજની પ્રકૃતિ અલગ છે. જો આ તમામ વસ્તુ મિક્સ કરીને આપણે ખાઈશું તો અનેક સમસ્યાઓને ભોગ આપણે બનીશું. ઘઉં જે છે એ સ્વભાવે ઠંડા છે, પચવામાં ભારી છે, સ્નિગ્ધ છે એટલે કે ચિકાસવાળા છે. બાજરી તેનાથી બિલકુલ અપોઝિટ ગુણવાળી છે, પચવામાં ભારી છે, પરંતુ ઘઉંની કમ્પેરિઝનમાં ખૂબ જ રૂષ્ક છે, ખૂબ જ ડ્રાય છે. જવની અંદર પચવામાં ખૂબ સરળતાથી પચી શકે એવા ગુણ છે, પરંતુ જવ એ ખૂબ જ રૂષ્ક છે, ખૂબ જ ડ્રાય છે. જુવારની અંદર ઈશ્વરે ભરપૂર માત્રામાં ફાઇબર્સ મૂક્યા છે, સ્વભાવે ઠંડી છે. બાજરો ગરમ છે, પરંતુ જુવાર જે છે સ્વભાવે ઠંડા છે. નાગલી રાગી જે છે એ સ્વભાવે ખૂબ ઉષ્ણ છે, પચવામાં હળવી છે, પરંતુ એ ખૂબ જ ડ્રાય છે. સરળતાથી એ પચી તો જશે, પરંતુ એ ઘઉંની કમ્પેરિઝનની અંદર, ઘઉંની કમ્પેરિઝનની સામે એ ખૂબ જ રૂક્ષ છે, ડ્રાય છે. તો પ્રત્યેક અનાજના ગુણ અલગ છે, તેનો વિપાક અલગ છે, તેની પ્રકૃતિ અલગ છે અને પાચન થયા પછી તેની અસર પણ અલગ છે. તો તમામ વસ્તુ જ્યારે મિક્સ કરીને તમે ખાવ છો ત્યારે જવ તો ચાલીસ મિનિટમાં જ પચી જશે, પરંતુ ઘઉં ત્રણ કલાક સુધી પચી શકશે નહીં. જુવાર તો એક કલાકમાં જ પચી જશે, પરંતુ પેલો બાજરો ત્રણ કે ચાર કલાક સુધી પચશે નહીં. અને જ્યાં સુધી એ નહીં પચે તો તેની સાથે જે બીજું ભોજન ગયું હતું, જે પચવામાં બિલકુલ હળવું હતું, એનું પાચન તો થઈ શકશે, પરંતુ ભારે ભોજનની સાથે જે બીજું ભોજન હતું એ પચી શકશે નહીં, એ ફર્મેન્ટેડ થવાની, સડવાની પ્રક્રિયા ચાલુ થશે. એક સીધો સાદો સવાલ તમને પૂછું, ઉનાળો આવે, કેરીનો રસ આપણે ખાઈએ ત્યારે કોઈ પણ ગૃહિણી, કોઈ પણ મહિલા જુવાર કે બાજરીના રોટલા બનાવીને કોઈ પણ પરિવાર સાથે ખાતી નથી, ત્યારે ઘઉંની રોટલી જ આપણે ખાઈએ છીએ. એટલે કે કેરીની સિઝન આવે ત્યારે જુવાર બાજરીનો રોટલો નથી, ત્યારે ઘઉંના લોટની રોટલી બનાવીને જ આપણે કેરીના રસ સાથે ખાઈએ છીએ. એની બીજી વાત કરીએ તો શિયાળો જ્યારે આવે ત્યારે આપણે રીંગણનું ભરથું બનાવીએ ત્યારે રોટલી સાથે નથી ખાતા, ત્યારે જુવાર બાજરીના રોટલા સાથે જ આપણે ખાઈએ છીએ. કારણ કે ઉનાળાની દરમિયાન કેરીના રસની સાથે રોટલી ખાવી આપણા આરોગ્ય માટે સારી છે. તેવી જ રીતે રીંગણની જ્યારે ઋતુ આવે, શિયાળાની ઋતુ આવે ત્યારે એ ઘઉંની કમ્પેરિઝનમાં જુવાર અને બાજરીના રોટલા સાથે મિક્સ કરીને ખાવી આપણા માટે આરોગ્ય પ્રદાન આરોગ્ય પ્રદાન કરનારી છે. આ પરંપરાઓ આપણે જ્યારે પાલન કરતા હતા આપણે નિરોગી અને સ્વસ્થ હતા.
તો કોની સાથે કયું અનાજ મિક્સ કરી શકાય તેની પણ આપણે વાત કરીએ. જો ઘઉંની રોટલી તમારે ખાવી હોય તો તેની સાથે થોડી માત્રામાં આપ જવ મિક્સ કરી શકો, કારણ કે ઘઉં જે છે સ્વભાવે સ્નિગ્ધ છે, ચિકાસવાળા છે, પચવામાં ભારી છે. જવ છે એ રૂષ્ક છે, ડ્રાય છે, પચવામાં હળવા છે. તો ઘઉં સાથે માત્ર ને માત્ર જવ મિક્સ થઈ શકે, બીજું કોઈ અનાજ તેની સાથે મિક્સ થઈ શકે નહીં. જુવાર સાથે મિક્સ કરવી હોય તો બાજરી મિક્સ કરી શકાય. જુવાર અને બાજરીના રોટલા બનાવીને આપણે ખાઈ શકીએ. એની સાથે મકાઈ કે નાગલી મિક્સ કરી શકાય નહીં. મકાઈના રોટલા સાથે થોડી માત્રામાં જુવાર મિક્સ કરી શકાય અથવા તો બાજરો મિક્સ કરી શકાય, પરંતુ ત્રણેય જુવાર, બાજરી અને મકાઈ ત્રણેય વસ્તુ મિક્સ કરીને ક્યારે પણ ખાવી જોઈએ નહીં. જેવી રીતે મલ્ટીગ્રેન આટા તમને ક્યારે પણ આરોગ્યતા આપી શકે નહીં, તેવી જ રીતે આ મિક્સ દાળનું કલ્ચર પણ આપણને ક્યારેય પણ આરોગ્ય આપી શકે નહીં. વર્તમાન સમયમાં ગૃહિણીઓ અડદની દાળ, મગની દાળ, તુવેરની દાળ, મસૂરની દાળ, ચણાની દાળ, તમામ દાળો મિક્સ કરીને આપણને પરોસતી થઈ ગઈ. ઉદ્દેશ ખૂબ સારો છે, પરંતુ પદ્ધતિ સારી બિલકુલ નથી. એને પણ આપણે અનાજની પદ્ધતિથી સમજીએ. અડદની દાળ જે છે એ દાળોની રાજા છે. તેની અંદર ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો છે. એ ખૂબ ગરમ છે, પચવામાં ખૂબ ભારી છે, સ્વભાવે ખૂબ ચીકણી છે. તેની સામે મગની દાળ જે છે પચવામાં ખૂબ જ હળવી છે, એમાં જરા પણ ચિકાસવાળો ગુણ નથી. હવે જ્યારે મિક્સ કલ્ચર કરીને તમે ખાઓ છો ત્યારે તમામ દાળ આપણે એટલા માટે ખાઈએ છીએ કે આપણા શરીરની અંદર પ્રોટીનની માત્રા સારી એવી જળવાઈ રહે, પ્રોટીનની માત્રા આપણને સારી રીતે મળી રહે. દાળ ખાવાનો મુખ્ય ઉદ્દેશ જે છે એ શરીરને પ્રચુર માત્રામાં, શરીરને આવશ્યક માત્રામાં પ્રોટીન આપવાનો છે. આ તમામ દાળની અંદર પ્રોટીન છે, પરંતુ આ મિક્સ દાળ કરીને આપણે ખાવ છો ત્યારે શું થાય છે એને પણ સમજીએ. માનો કે અડદની દાળની અંદર તમે મગની દાળ મિક્સ કરીને ખાધી, તો જ્યારે પણ અડદની દાળને મગની દાળ આપણે ખાઈએ છીએ ત્યારે મગની દાળ તો ચાલીસ મિનિટમાં પચી જશે, પરંતુ અડદની દાળ ચાર ચાર કલાક સુધી પચી શકતી નથી. અને જ્યાં સુધી અડદની દાળ નહીં પચે ત્યાં સુધી મગની દાળના પોષક તત્વો શરીર ગ્રહણ કરતું નથી અને એ પચીને પડી રહેશે, ફર્મેન્ટેડ થશે અને એને અનેક રોગો સર્જશે. તો આ મિક્સ કલ્ચરમાં ક્યારેય પણ ન કરી પડીએ. અડદની દાળ ખાવી ત્યારે સિંગલ અડદની દાળ, મગની દાળ ખાવી ત્યારે સિંગલ મગની દાળ, તુવેરની દાળ જ્યારે ખાવી ત્યારે સિંગલ તુવેરની દાળ. ઘઉં સાથે જવ મિક્સ થઈ શકે, બાજરા સાથે જુવાર મિક્સ થઈ શકે, મકાઈ સાથે બાજરી કે જુવાર મિક્સ થઈ શકે, પરંતુ દાળ સાથે ક્યારે પણ મિક્સ કલ્ચર અપનાવવું જોઈએ નહીં. સિંગલ દાળ જ ખાવી જોઈએ, કારણ કે તો જ આપણા શરીરની અંદર એ આપણને પ્રોટીન સારી રીતે આપી શકશે, નહીતર નહીં આપી શકે. તો દાળોમાં જે મિક્સ કલ્ચર છે એનો ભયાનક નુકસાન છે. ક્યારે પણ આ કલ્ચરમાં પડવું નહીં. સિંગલ સિંગલ દાળ જ બનાવીને ભોજનમાં તેને સ્થાન આપવું જોઈએ.
ત્રીજા નંબરનું કલ્ચર છે મિક્સ ફ્રૂટ ખાવાનું કલ્ચર. પપૈયાના ગુણ પણ મળી જવા જોઈએ, દાડમના ગુણ પણ મળી જવા જોઈએ, સફરજનની અંદર જે કંઈ પોષક તત્વો છે તે પણ પરિવારના બાળકોને મળી જવા જોઈએ, કેળામાં જે કંઈ પોષક તત્વો છે, બધી જ વસ્તુ એક સાથે મળી રહે એવા ઉદ્દેશ્યથી તમામ ફ્રૂટો મિક્સ કરીને સરસ થાળીમાં સજાવીને સુંદર સુંદર ટુકડા કરીને પરિવારના સભ્યોને ખવડાવતી થઈ ગઈ. ફ્રૂટના મિક્સ કલ્ચરને પણ આપણે અનાજ અને દાળોની જેમ સમજીએ. જે ઉદાહરણ તરીકે પપૈયું જે છે સ્વભાવે ઉષ્ણ છે, પચવામાં ખૂબ જ હળવું છે, આસાનીથી પચી જશે. એની કમ્પેરિઝનમાં સફરજન જે છે એ સ્વભાવે ઠંડુ છે, પચવામાં પપૈયાની કમ્પેરિઝનમાં થોડું એ ભારી છે. એની સાથે તમે કેળું મિક્સ કરશો તો એ ખૂબ જ ભારી છે, ખૂબ ચિકાસવાળું છે. એની સાથે વચ્ચે આપણે બીજું જમરૂખ મિક્સ કરીએ કે જેની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં છે, પચવામાં હળવું છે પરંતુ થોડું ચિકાસ ગુણવાળું છે. આ બધી વસ્તુ મિક્સ થાય છે ત્યારે પપૈયાનો ગરમ સ્વભાવ, સફરજનનો શીત સ્વભાવ, જમરૂખની અંદર વિટામિન સી પૂર્તિ કરવાના જે ગુણ છે, આ કશું જ મળી શકતું નથી. પપૈયું જે છે એ ત્રીસ જ મિનિટમાં પચી જશે, પરંતુ સફરજન છે એને પચવામાં દોઢથી બે કલાકનો સમય લાગશે. જમરૂખ જે છે એને પચવામાં લગભગ એક કલાક કરતા વધારે સમય લાગશે. તો ફ્રૂટનું જે મિક્સ કલ્ચર છે એમાં ક્યારેય પણ ન પડીએ. એક દિવસ પપૈયું ખાઈ લઈએ, એક દિવસ સફરજન ખાઈ લઈએ, એક દિવસ જમરૂખ ખાઈ લઈએ અને સિઝન સમય દરમિયાન સિઝનના જ ફ્રૂટ ખાઈએ. હવે આધુનિક સમય દરમિયાન કોલ્ડ સ્ટોરેજોની બહુ બધી સુવિધા થઈ છે. ત્રણસો પાસઠ દિવસ તમને ગમે તે ફ્રૂટ સિઝનનું હશે કે નહીં હશે એ મળી રહેશે, પરંતુ ફ્રૂટ ક્યારે ખાવું હોય ત્યારે સિંગલ ફ્રૂટ ખાઈએ, એની ઋતુ પ્રમાણે જ ખાઈએ અને રાત્રે ફ્રૂટ ક્યારે પણ ન ખાઈએ. એ ખાવું હોય તો દિવસે ખાઈ લઈએ, પરંતુ ફ્રૂટને ફ્રૂટને જે મિક્સ કરીને ખાવાનું જે કલ્ચર છે એ ક્યારે પણ આપણા શરીરની અંદર વિટામિનની પૂર્તિ નહીં કરી શકે. તો આ કલ્ચરમાં ન પડીએ. મિક્સ ફ્રૂટ આપણે ક્યારે ક્યારે પણ ન ખાઈએ, સિંગલ ફ્રૂટ જ ખાવાનો આગ્રહ રાખીએ. કોબીને સમારશે, ટમેટાને સમારશે, બીટને સમારશે, ગાજરને સમારશે, બધી જ વસ્તુ મિક્સ કરીને સુંદર થાળીમાં સજાવીને ભોજનની સાથે આપણે ખાઈએ છીએ. સમજીએ કે આ તમામ જે સલાડ જે છે પચવામાં ખૂબ ભારી હોય છે અને કોબી તમને બારે માસ મળતી થઈ ગઈ છે, ગાજર હવે બારે માસ મળતા થઈ ગયા છે, બીટ તમને બારે માસ મળતા થઈ ગયા છે. પ્રત્યેક શાકભાજી જે સલાડના રૂપમાં આપણે ખાઈએ છીએ એનો એક નિશ્ચિત સમય હોય છે અને એ ઋતુ દરમિયાન તે જ આવતા હોય છે, પરંતુ હવે આ બારે માસ મળતા થઈ ગયા, એની સાથે સાથે તમામ વસ્તુ મિક્સ કરીને ખાવ ત્યારે આપણા શરીરને ખૂબ નુકસાન કરતી હોય. તો આ તમામ સલાડ જે છે તેના ગુણ અલગ છે, વિપાક અલગ છે, એના સ્વભાવ અલગ છે, એની અંદર રહેલા પોષક તત્વો પચવાનો સમય અલગ છે અને તમામ સલાડ આપણે મિક્સ કરીને ભોજનની સાથે ખાય છે ત્યારે એ ક્યારે પણ સારી રીતે પચી શકતા નથી. એક માન્યતા આપણે મનમાં ન રાખીએ કે આ સલાડ જે છે પચવામાં ખૂબ હળવા છે, ભોજનની કમ્પેરિઝનમાં સરળતાથી પચી જાય છે. આ બિલકુલ ખોટી અને વાહિયાત ભ્રમ છે. તમામ જે સલાડ જે છે, જે કાચું આપણે ખાઈએ છીએ તે પચવામાં હંમેશા ભારી હોય છે અને આ તમામ વસ્તુને જ્યારે મિક્સ કરીને ખાઈએ છીએ ત્યારે તે અતિ ગુરુ થઈ જાય છે. અને સાથે સાથે આપણે ભોજનની સાથે સલાડ ખાઈએ, એક તો સિંગલ સલાડ જ ખાવું જોઈએ, વત્તા એ ભોજનની સાથે ક્યારે પણ ન ખાવું જોઈએ, વત્તા એ ક્યારે મિક્સ કરીને ખાવું ન જોઈએ. અને આ ત્રણેય ભૂલ આપણે એક સાથે કરીએ, ભોજનની સાથે સલાડ ખાઈએ, તમામ વસ્તુ મિક્સ કરીને ખાઈએ અને ઋતુ પ્રમાણેનું સલાડ ન હોય ત્યારે પણ આપણે ખાઈએ. તો સલાડને ક્યારે પણ મિક્સ ન કરો, સિંગલ વસ્તુ ખાઓ. ગાજર ખાવાની ઈચ્છા થાય ત્યારે ગાજર ખાઈ લો, બીટ ખાવાની ઈચ્છા થાય ત્યારે બીટ ખાઈ લો, ટમેટાને ખાવાની ઈચ્છા થાય એની ઋતુ આવે ત્યારે ટમેટા ખાઈ લો, કોબી ખાવાની ઈચ્છા થાય તેની ઋતુ આવે ત્યારે કોબીજ ખાઈ લો. ભોજનની સાથે ના ખાઓ, મિક્સ કરીને તો ક્યારે પણ નહીં નહીં ખાઓ. તો આ મિક્સ કલ્ચર છે એના ચક્કરમાં ન પડીએ. આપણને એવું થાય કે આના પોષક તત્વો છે, બિલકુલ સાચી વાત છે. પ્રત્યેક અનાજમાં ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો છે, પ્રત્યેક દાળમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન છે, પ્રત્યેક સલાડની અંદર, પ્રત્યેક ફ્રૂટની અંદર ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો છે, વિટામિન સી છે. પરંતુ આ બધી વસ્તુ મિક્સ થાય છે ત્યારે એ સારી રીતે ક્યારેય પચી શકતી નથી. અને વર્તમાન સમયમાં આપણા જીવનશૈલીની અંદર એક મહત્વનો પરિવર્તન આવ્યું છે, તે કે ફિઝિકલ શ્રમ ખૂબ ઘટ્યા છે. અને એવા સમય દરમિયાન આ મિક્સ કરેલી વસ્તુ, મિક્સ કરેલું અનાજ, મલ્ટીગ્રેન આટા, મિક્સ કરેલી દાળ, મિક્સ કરેલું ફ્રૂટ, મિક્સ કરેલું સલાડ આપણે ખાઈએ છીએ ત્યારે આ ક્યારેય પચી શકતું નથી. તો પહેલેથી પાચન શક્તિ મંદ છે, સિંગલ ગયેલા ફ્રૂટ પણ સારી રીતે પચી શકતા નથી, સિંગલ ગયેલી દાળ ભાત શાક રોટલી અનાજ સારી રીતે પચી શકતું નથી. અને આ તમામ વસ્તુ મિક્સ થઈને જશે ત્યારે એ સારી રીતે પચી શકે નહીં ને અંદર કોઈ ડસ્ટબિન નથી. અંદર બે જ વ્યવસ્થા છે, યા તો એ સારી રીતે પચશે યા તો એ સડી જશે. અને આવી રીતે મિક્સ કરેલી વસ્તુ ખાઈએ છીએ ત્યારે એ પચશે તો નહીં, એ સો ટકા સડશે અને અનેક બીમારી સર્જશે. ભવિષ્યમાં જે બીમારી ન આવે તો વર્તમાનમાં આવી બધી ભૂલો ન કરીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.